ભરૂચ સિવિલમાં ફાયર એનઓસી લીધી તે પ્લાન્ટ દોઢ મહિનાથી બંધ, છતાં ફાયર વિભાગ કે તંત્રને જાણ ન કરાઈ હોવાનું સામે આવ્યું છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પાર્કિંગમાં 20,000 લીટરની ચાર ટેન્કો મૂકીને ફાયર સેફ્ટી સુવિધા કરવામાં આવી હતી, જેના પગલે સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીની લાઇન પણ ટાંકીમાં નાખવામાં આવી હતી. પરંતુ આ પ્લાન્ટને ફાયર એનઓસી હોવા છતાં જો આ પ્લાન્ટ બંધ કરવો હોય અથવા મેન્ટેનન્સ માટે ઊભો બંધ કરવો હોય તો પણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ અથવા જિલ્લા કલેક્ટરને જાણ કરવાની હોય, પરંતુ સિવિલ હોસ્પિટલે સરકારના નીતિ નિયમોના ધજાગડા ઉડાવી કોઈ પણ વિભાગને જાણ કર્યા વિના દોઢ મહિનાથી ફાયર એનઓસીનો પ્લાન્ટ બંધ કરી દેતા સમગ્ર પ્લાન્ટ શોભાના ગાંઠિયા સમાન બની ગયો હોય તેવી ઘટના સામે આવતા આ બાબતે સિવિલ હોસ્પિટલના ફાયર સેફ્ટીના અધિકારીઓએ કહ્યું હતું કે અમને ફાયર સેફ્ટીની એનઓસી જે મળી છે તે પ્લાન્ટ દોઢ મહિનાથી મેન્ટેનન્સ માટે બંધ છે, પરંતુ અન્ય લાઇન ચાલુ કરવામાં આવી છે. જો કોઈ ઘટનાને પહોંચી વળવા માટે અન્ય પ્લાન્ટ પણ છે, પરંતુ ઇમરજન્સીમાં જે ફાયર એનઓસી પ્લાન્ટની લેવામાં આવી છે તે બંધ હાલતમાં છે અને તેનું મેન્ટેનન્સ છે. જો કે મીડિયાએ ઘટના સ્થળ ઉપર સતત સમાચારને કવરેજ આપતા ભરૂચ સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ પોતાનું પાપ છુપાવવા માટે ગણતરીના કલાકોમાં જ પ્લાન્ટને શરૂ કરવાની નોબત આવી ગઈ હતી. જો મેન્ટેનન્સ માટે દોઢ મહિનાથી આ પ્લાન્ટ બંધ હતો તો દોઢ મહિના સુધી સિવિલ હોસ્પિટલના અધિકારીઓએ શું જોયું? જો કે આ મીડિયાની નજર પડી અને તપાસ કરવામાં આવતા ચારેય પાણીની ટેન્ક ખાલી ખમ અને પ્લાન્ટ પણ બંધ હતો અને દોઢ મહિનાથી બંધ હતો. જો કે મીડિયાએ કવરેજ આપતા જ આખરે તાત્કાલિક બંધ પડેલો પ્લાન્ટ શરૂ કરવાની નોબત આવી હતી. પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી ફાયર સેફટીને લઈ હોય, જેના કારણે ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ ઊંઘતું ઝડપાયું હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટી માત્ર નામની છે. 500 બેડની સિવિલ હોસ્પિટલ છે, પણ સિવિલ હોસ્પિટલમાં સુરક્ષાના નામે શૂન્ય જોવા મળ્યું છે. આજે ભરૂચ સિવિલ હોસ્પિટલની હું તમને મુલાકાત કરાવીશ. આ પાણીનો જે આપણે ફાયર સેફટીનો જે સાધન છે તે બંધ છે, એ તમને જોવા મળે. દેખાવા પૂરતું કામ ચાલુ છે. સાથે સાથે બહુ મોટી ટેન્કો પાણીની અહીં મૂકવામાં આવી છે, જેમાંથી મોટા પ્રમાણમાં પાણી, જો આગ લાગે તો પાણીનો ઉપયોગ કરી શકાય. આજે આપણે એટલે કે દિનેશ મકવાણા આજે સિવિલ હોસ્પિટલની જે મુલાકાત લીધી છે, ધર્મેશભાઈ આપણી સાથે કેમેરામેન જોડાઈ ગયેલા છે. આજે તમે આ લાઈન જોઈ રહ્યા છો તેને પાણી વગરનું છે, એટલે આમાં પાણી નથી. તેની સાથે બે બે ટાંકીને જે જોઈન્ટ મારવામાં આવે છે તે તમે જોઈ રહ્યા છો છૂટો છો, એટલે સ્વાભાવિક છે કે આ ટાંકીની અંદર પાણી નથી. સાથે સાથે બીજી બે પાણીની ટાંકી છે જે સંપૂર્ણ ખાલી છે. એટલે જો ફાયર સેફટી એટલે કે કોઈ ઇમરજન્સી ઘટના બને, કોઈ આગ જેવી દુર્ઘટના બને તો આગના સમયે ફાયર સેફટીના સાધનો કોઈ જ કામ ન લાગે તેવા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. 500 બેડની સિવિલ હોસ્પિટલ છે, લગભગ 5થી 7 માળની ઇમારત છે અને મોટા પ્રમાણમાં અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર માટે આવતા હોય છે, પરંતુ તેમની સેફટી સામે પણ સવાલો ઊભા થયા છે. સિવિલ હોસ્પિટલ દ્વારા જે ફાયર સેફટી ઊભી કરવામાં આવી છે તે તદ્દન બિનઉપયોગી છે. તેમાં જે ફાયર સેફટીમાં જે પાણી આવવું જોઈએ તે આવી ન શકે, કારણ કે ટેન્કમાં પાણી જ નથી. તો આજે દિનેશ મકવાણા અને તેની ટીમ જે ધર્મેશભાઈ સોલંકી છે તેમની સાથે આજે સિવિલ હોસ્પિટલની મુલાકાત કરવામાં આવી છે. પાર્કિંગમાં વાહનો તો નથી પાર્ક થતા, પરંતુ જે સેફટીના સાધનો, જે ફાયર સેફટીના પાણીના ટેન્ક મૂકવામાં આવે છે તેમાં પણ પાણી કોઈ જ પ્રકારનું નથી, જેના કારણે જો કોઈ આગ જેવી દુર્ઘટના બને તો ભરૂચ સિવિલ હોસ્પિટલના જે ફાયર સેફટીના સાધનો છે તે બિન ઉપયોગી સાબિત થઈ જાય અને મોટી હોનારતમાં સંખ્યાબંધ લોકો જીવ ગુમાવી દે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ધર્મેશ સોલંકી સાથે દિનેશ મકવાણા, ભરૂચ.